વડાલી તાલુકો, તારો વડાલી નહોતો પણ દોલ ઈડર તાલુકો જ હતો. અને અમારા એ વખતના અત્યારના પ્રમુખના દાદા અને જયંતિ પાટીદાર આપણા જે ભામાશાના પિતા વીરચંદ દાદા અને પ્રમુખ સાહેબ એમના પ્રમુખ સ્થાને અને દોલતરામ બાપુના ખાતમુહૂર્ત કરીને આશ્રમ બનાવ્યો. આ આશ્રમની અંદર દર અજવાળી પહોંચે ગુરુજી આજે પણ ભજન થાય છે. દોલતરામ બાપુ હાજર હોય, મોટી સંખ્યામાં તારે સાંજના કરતા, પણ હવે ફેરફાર કરી દિવસના કરીએ દર અજવાળી પોચમ. એ પોચમમાંથી શનિવારનો જન્મ થયો. પોચમમાંથી શનિવારનો જન્મ થયો. જયંતિભાઈ પાટીદારનો વિચાર આવ્યો અને મને કે દોડાભાઈ આપણે આવું કાર્ય કરવું છે કે દસ જ અમે બધા મુમુક્ષો, દશરથી બાપુ, મોટા મણીરામ મહારાજ, હું, જયંતિભાઈ પાટીદાર, શંકરભાઈ વગેરે વગેરે બધા મિત્રો હતા અને દસ જણોથી આ શનિવાર ચાલુ કર્યો. આજે મોટો વટવૃક્ષ થઈ ગયો છે અને પાંચસોથી છસો દર શનિવારે આવે છે, દર શનિવારે. અને દોલતરામ બાપુનો એટલો બધો આશીર્વાદ છે, અમારે એક જ દિવસ એવું નથી થયું કે ભરતભાઈને ચિંતા થાય કે અમારા સોમરભાઈ, નાના સોમરભાઈ જે એકસો આઠ અહીંયા સેવા કરે છે, મોટા સોમર કોઈને એવી ના થાય ઈચ્છા કે આજે ખૂટ્યું છે. એટલો દોલતરામ બાપુનો આશીર્વાદ છે અને એના કારણે આ સંસ્થા ચાલે છે. અને વિશ્વ ભારતી બેનની તો વાત જ ના થાય. જુનાગઢની અંદર લગભગ એક હજાર માણસને રાતના સૂઈ રાખવા હોય, એક હજાર મુમુક્ષુઓ એટલો એમનો આશ્રમ વિશ્વ ભારતી બેનનો છે. અને જુનાગઢ કદાચ કોઈ જાય તો ભવનાથ તળેટીથી એકદમ સીધો રસ્તો આવે છે, તો વિના મૂલ્યે દોલતરામ બાપુ અને વિશ્વ ભારતી વિના મૂલ્યે તમને આરામ કરવાનું, જમવાનું મળે છે. એટલે એમનો પણ ખૂબ ખૂબ એમના ચરણોનું વંદન કરું છું. બીજું સાહેબ, હવે અમારે બીજું કંઈ કરવું નથી, પણ આ પોચમનું ભજન બધું ચાલતો છે અને આ આપણો એકસો સિત્તેરમો શનિવાર છે. તમે જે પધાર્યા છો ગુરુજી, એકસો સિત્તેરમો શનિવાર, એટલે ત્રણ સવા ત્રણ વર્ષ થઈ ગયો. હજુ અમારા જોડે બે વર્ષના પેન્ડિંગ શનિવાર પડ્યા છે. કાલે કાલે મિત્રો પેલો કહે તો મારો લખો, પેલો કહે તો મારો લખો, એમ કહીને એકસો સિત્તેર શનિવાર અહીંયા પડ્યા છે અને એ એકસો સિત્તેર શનિવાર એનવા જ છે. પણ મારી થોડી એવી ઈચ્છા ખરી, આપણે બધા માગણી કરીએ, હું બોલ્યો કે હાથ ઊંચા કરીને કહેજો, ગુરુજી વર્ષમાં એકવાર શનિવાર ત્યાંથી આવી આપણને શનિવારની ઉજવણી કરાવે એવા આપણે બધા સંમત છીએ કે? બરોબર? એટલે ગુરુજીને આપણે વિનંતી કરીએ છીએ કે તમે પીરાના પીઠ હોય, નાથુ બાપા આશ્રમ મારા બાજુમાં જ, મારા ઘરના સામે જ નાથુ બાપાનું મંદિર દેખાય છે મોરડથી, એટલે ત્યાં હોય કે ગમે તે હોય, પણ અમે એવું નથી કહેતા આ બાવીસમી તારીખ, પણ આ મહિનામાં, ત્રીજા મહિનામાં, માર્ચ મહિનામાં ગમે તે એકવાર આપણા પીરાના પીઠ તરફથી શનિવાર ઉજવાશે.
એવી આપણે એના આગળ માગણી મૂકીએ છીએ. દોલતરામ બાપુ તો એક વખત મને કહી દીધું પાટીદાર જીવતા કે જ્યારે ખૂટણ હોય ત્યારે મને યાદ કરજો. દોલતરામ બાપુ એટલા શબ્દો બોલ્યા હતા કે હું વધારા નહીં આલું, પણ શું આલી દશરથજી બાપુ શું કહ્યું હતું યાદ છે ને તમે હતા, મનીરામ બાપા હતા, કે હું પેન્સિલદાર એક છું, મને પેન્સિલ મળે છે, એ પેન્સિલનો ભાગ હું અહીં આપીને આ સંસ્થા ચાલુ રાખીશ. એક બાપુની પણ જે બોલાવો, આ શબ્દો મને બાપુ સાહેબ યાદ છે હો પાછા, કે આ શબ્દો બોલ્યા હતા. એટલે આપણે તો ખૂબ ખૂબ એમના ઋણી છીએ. વિશ્વ ભારતી બેનના પણ આપણે બધા ઋણી છીએ. અને આપણા તો ગુરુજી મેન તમારા બાપુ ભારતી બેન તો અમારા વારંવાર આવે, પણ અહીંયા દર શનિવારે કોઈ પણ પત્રિકા નહીં, કોઈ પણ ટેલિફોન નહીં, કોઈનું માધ્યમ નહીં, કુદરતી સિનિયર સિટીઝનો એમનેમ આવી અને પાંચસોથી છસો માણસો કોઈ પણ પત્રિકાની દર શનિવારે નવ વાગે કાર્યક્રમ ચાલુ થાય અને પૂના બારે આરતી થાય અને આપણા યજમાન મળે છે, એમનેમ આવું છે કાયમી દર શનિવારે, કોઈ પ્રચારની માધ્યમ નહીં, પણ સ્વયંભૂ આવું છે. અને આજે હું એટલું પણ કહું છું, ઘણા મિત્રો નવા આવ્યા છે, મને બે ચાર મિત્રો પણ મળ્યા ખરા, એમને કહ્યું કે ભાઈ તમારા ખીમજી બાપા તમારા આવવાનું, એક તો દર શનિવારે જો થક આવવાનો તો ડાળો તો ઓટોમેટિક આવી ગયો, એક તમે થકશો ચાર તાલુકાના. એટલે દર શનિવારે અહીંયા જે નવા કોઈ આજે આવેલા હોય, મારી માતાઓ હોય, દીકરીઓ હોય, ભાઈઓ હોય, વડીલો હોય, જે હોય, દર શનિવારે આવવાનો આગ્રહ ભરતભાઈ અને આ સંસ્થા રાખે છે. ભરતભાઈ રામ રામ કરો, બધા આવે એવું, બધા જ આવે એવું ભરતભાઈ અને આ સંસ્થા આગ્રહ કરે છે. બધાને પણ આમંત્રણ આપું છું અને ચોક્કસ તમે પધારજો. પીરાના જવાનું મેં સહેજ વાત કરી લીધી, પણ અમારા નરસિંહભાઈ દોમાવા કંપાવાળા આયા છે કે નરસિંહભાઈ, એમનો એમનો શનિવારનું ભોજન હતું અને એ નરસિંહભાઈ દોમાવા કંપાવાળાને સહેજ વાત કરી અને તરત જ શાંતિલાલ આપણે હાલ આભાર માની ઊભા થઈ ગયા અને એના કારણે અમને પીરાના જવાનું વ્યર્થ થયું. અને ત્યાંથી પીરાનાથી ઊંઝા માતાજી જગતજનનીનું દર્શન કરવા ભરતભાઈ લઈ ગયા, ત્યાં પણ ભોજન, પીરાના પણ ભોજન અને પ્રસાદ કર્યો હતો. આ તબક્કે ખરેખર આનંદનો વિષય એ છે કે અમે બધા, હું થોડું ટૂંકું કરું હવે, પણ બે જ વાત મારી કરવી છે. એક તો અમે ગુરુજીએ એવું કર્યું છે કે વીસ હજાર રૂપિયા વધારે લેતા નથી, બાપુના આશ્રયથી જીવીએ છીએ. વીસ હજાર રૂપિયામાં શનિવાર ઉજવીએ છીએ, પાંચસો છસો માણસ. જો રસોયા મારફતે કરવું હોય તો પચાસથી સાઠ હજાર રૂપિયા થાય, પણ વીસ હજાર રૂપિયામાં શનિવાર ઉજવીએ. અને આજે એટલી વિનંતી કરું છું, જો કોઈને શનિવાર લખાવવો હોય ફક્ત વીસથી એકવીસ હજાર રૂપિયા, તો શનિવાર લખાવવો હોય તો ચિઠ્ઠી લઈ અને અહીંયા આપશો તમારું નામ ગામ, તો તમારો શનિવારની તારીખ તમે માગશો એ તમને મળી જશે.